મોટી ખડોલ આવેલા છે અમરત બાપાના મસાણી મેલડીમાં એ બસ લઈને આવેલા છે અમદાવાદથી.
ક્યાંથી આવે?
કે જેમ ભાવનગરથી ઘણા ભાવિ ભક્તો એક જ લક્ઝરી કરીને બધા અહીંયા આવ્યા છે દર્શન કરવા, એવી રીતે અમદાવાદથી એક બેનને એવો ભાવ થયો, અમદાવાદથી એક બેનને એવો ભાવ થયો કે ભાઈ એ પણ એક આખો પરિવાર કાં તો એ બધા જેટલાને પણ અહીંયા amratbapa મેલડી ધામમાં દર્શન કરવા આવું હતું કે જે મારી વિદેશમાં જઈને આવ્યા છે, તો એમના દર્શન કરવા માટેનો એવો ભાવ હતો કે એક લક્ઝરી કરીને અમે આવીએ અને આપના દર્શન કરીએ, તો આપ એમને પણ મારી આશીર્વાદ આપો એવી અંતરાત્માથી અમે અરજ કરીએ છીએ. એમાં
રામ રામ માળી, તમે અમારા, અમે તમારા માં. અમા જય માળી. મારા જન્મ દિવસના દિવસે તમે કીધું તું કે હું તને મળીશ અને તમે મને આ ફ્રેમના દ્વારા તમે મને મળ્યા અને બહુ આશીર્વાદ આપ્યા તમે મને. માં, હું કહી નહીં શકતી કે તમે મારા કેટલા આમ જોડે આયા અને કેટલું માં સારું કર્યું. એટલે માં, તમે મારા, હું તમારી.
મારે કાળકાના રામ છે, મુર્શિદ મન છપરા નદીને ગંધર્ભિયા મેલડી છું.
અમારા તમે રાજીનું.
આટલા નાના આટલા નાના નાનું ઘરમાં હોય ને, અને આટલો એક ફોટો ફોટો આટલો નાનો ફોટો મૂક્યો હોય, એ ફોટામાં કદાચ આગળ દીવો કર્યો હશે તો એ દીવામાંથી વાત કરું છું.
આમાં આમાં તમે
મને આ કળિયુગમાં ઓળખો તો ઓળખાય,
આમાં
આ કળિયુગમાં મને ઓળખો તો ઓળખાય.
આમાં માં, તમે દીવામાં તમે આનો આ રૂપનો તમે મને દર્શન કરાયા તા માં. તમે માં બહુ ચોક્કસ આવીશ અને તમે આયા તા માં, તમે આયા.
અરે હું તો દરેકના ઘરે જાઉં છું, પણ મને ઓળખાવો તો ઓળખાય ને.
માં માં ખરું માળી, તમે આયા માં. પહેલી વાર વાત કરી માં તમારે જોડે, બહુ મન બહુ ખુશ થઈ ગયું.
અરે વાતો તો મારે તમારી જોડે કરવી છે ને તમારે મારી જોડે વાતો કરવી છે, પણ સમય ક્યાં બના?
આમાં આમાં
હજુ કદાચ એવો સમય જાય, કદાચ આ તો સમય સમયની વાત થાય ને, તો એવો સમય જાય કે ખાલી મારા દર્શન જ થાય.
આમાં આમાં કે
અને દર્શન કરતા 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 હું તો એવું કહું છું કે ભલે ગમે તેટલી ગમે તેટલો ગમે તેટલો ગમે તેટલો પાછળ ઊભો હોય, ગમે તેટલો ખૂણામાં ઊભો હોય, કે ગમે તેટલા ખૂણામાં વાત કરતા હોય કે મા માની પાસે જઈએ, આજે આવ્યા છીએ તો મા આપણને કંઈક જવાબ દેશે કે નહીં દે.
આમાં
હું એવું કહું છું કે મારે કદાચ તમને જવાબ દેવો છે ને તો અહીંથી બહાર જતા પાછી ટવકો પાડીને પાછો બોલાવો.
આમાં આમાં તમે માં હા માડી, થયું તું.
કહેલા નહીં, હું ઊભો રાખીને વાત કરું છું,
હા માં.
મારામાં કોઈ ભેદભાવ આવતો નથી.
હા માં.
તમારો જીવનનો જે આધાર છે એનું નામ મેલડી છે.
હા માં. હા માં, ખરું.
તમારા હૃદયનો ધબકારો હોય ને તો હું મેલડી છું.
તમે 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 માં તમે.
મારે જેને જવાબ આલવો હોય એને હું આલ્યા વગર ઘરે મોકલતી નથી.
હા માં. હા હા માં, હા ખરું માં.
એના હૃદયમાં કેવો ભાવ છે એથી મારે લેવા ખાવા નથી, પણ કદાચ આવ્યો હોય, નિરાશ થતો હોય, ઉદાસ થતો હોય, કોઈ આધાર ના હોય અને એને એવું લાગતું હોય કે મને કોઈ જવાબ આપ્યો નથી, તો જરૂરથી સપના રૂપમાં જઈને પાછી દર્શન તો એના આલીને જવાબ તો આલું છું.
હા માં. હા માં. હા માં. હા. હા માં. હા માં. હા માં, ખરું માડી તમે.
હારું ભરું કદાચ હું માતા દરેકને જવાબ ના આપી શકતી હોય તો એવો ભાવ રાખો કે માં આજે રાત્રે કંઈક મન દેખાડો દેજે ને માં કંઈક દર્શન દેજે, કંઈક અમારા દેવના કંઈક ગુના કરી દીધા હોય અને કંઈક રહી જતું હોય ને તો માં બતાવજે, તો પાછી પશુ પ્રભાત રાજા કરણની વેળા થવાની હોય ને એની પહેલા તમારી માતાઓને લઈને આવું.
હા માં. કઈક હા માં. હા માં. માં બતાવજો માં. હા માં, જરૂર માડી, જરૂર.
એટલે એવો દરેકને હું તો એમ કહું છું કે એવો ભાવ રાખજો કે મારા ત્યાં આયા છો એટલે તમારા દુઃખનો અંત આવ્યો
હા માં. હા માં, આઈ ગયો માડી.
અને જીવનની નવી શરૂઆત થશે.
થઈ ગઈ માં.
અને હું તો રચના કર મેલડી છું, દરેક યુગમાં નવી નવી રચના કરી છે, દરેક યુગની અંદર નવા નામથી આવી છું.
હા માં. હા માં. આયા છો માં.
પણ હું તો એક જ વાત કરું છું કે જ્યારે જ્યારે દુઃખ પડે ત્યારે ત્યારે મને યાદ કરજો.
હા માં, તમે આયા છો.
કદાચ પથ્થર જેવા હશે, હોના જેવા હશે, રૂપા જેવા હશે, મોટા પહાડ હશે, પણ કદાચ તમારો સાચો ભાવ હશે ને તમે કદાચ મને યાદ કરી હશે તો હું હાથ દરિયા પાર હશું ને તોય આવીને ઊભી રહીશ.
આમાં માં તમે તો દરિયામાં ડૂબેલી મને કાઢી છે માં.
કદાચ કદાચ તમને એવું હશે કે અમારી મા તો હાથ દરિયા પાર ગઈ છે, ના ગાંડાઓ, હું તમારી હૃદયમાં જ હતી.
હા માં. હા માં.
આવા તમે મને જેમ યાદ કરતા હોય તો એમાં હાથ દરિયા પાર કોક મને યાદ કરતું હોય તો એને સંદેશો આલું છો કે સાચા ભાવ રાખજો, ભલે હાથ દરિયા પાર બેઠ્યા હોય, મને અમૃતની જોગમાયા પર શ્રદ્ધા અને વિશ્વાસનો ભાવ રાખજો.
હા માં. હા માં. હા માં.
એક દાડો તમારી વેળા બદલવા આવીશું માતા છો.
હા માં.
બસ વિશ્વાસ જોઈએ. આ વિશ્વાસ ઉપર આખી દુનિયા ટકી છે, આખી દુનિયા ઊભી છે અને વિશ્વાસ ઉપર માણસ જીવે છે કે ભગવાન માતાજી કાલે સારું કરશે અને કાલે આપણને નવો જન્મ મળશે કે નવો અવતાર મળશે કે નવો માર્ગ મળશે.
હા માં. હા માં. હા માં. હા માં. હા માં.
પણ ક્યારે?
હા માં.
કે તમે સાચા હોય ને સાચી ભક્તિ કરી હોય અને મારા જે માતાની પાસે કીધે રહ્યા હોય ને ત્યારે થાય.
સાચા હોય ને ત્યારે. ખરું માં. હા માં.
એટલે ગમે તેવું ગમે તેવો વિચાર કરશો, ગમે તેવા તમે સપના જોશો કે ગમે તેવા ઉજાગરા કરશો કે ગમે તેટલી મહેનત કરી નાખશો, જ્યાં સુધી હું નથી ને ત્યાં સુધી કંઈ જ નથી.
કોઈ નહીં. હા માં, ખરું માં. હા માં. માં તમે ઝૂંપડામાંથી માં બંગલો બનાવીને આપી દીધો માં, તમારી એટલી કૃપા અમારા પર વરસી માં.
સુખ આપ્યું માં તમે.
અમે તમારી ભક્તિ કરીને માં તમે બધું
એટલે આયા હોય તો નિરાશ થવાની જરૂર નથી.
હા માં,
આયા હોય તો એવું રાખવાની જરૂર નથી કે માએ મને બતાવ્યું નહીં. હું એવું કહું છું, એવો ભાવ રાખો કે આજે રાત્રે જાવું
હા માં, હા
અને કંઈક બતાવો અને કંઈક માર્ગ તમે લો અને કંઈક દીવા તમે કરો અને અજવાળા તમારા દરેકના ઘરે થાય.
હા માં, હા માં, હા, તમારા પ્રતાપે જ માં.
મારે તો દરેકના ઘરે અજવાળું કરવું છે, દરેકના જીવન પરિવર્તન કરવા છે, દરેકના આનંદમય જોવા છે.
હા માં,
પણ ક્યારે? મને ઓળખો તો ઓળખાય ને.
હા માં, મારી કુળદેવી.
એટલે આટલા નાના ઘરની અંદર કદાચ પેલું ખાના જેવું આવે ને, એ ખાના જેવું હોય ને, એક ફોટો કાળકાનો મૂક્યો હોય ને, કાળકાનો ફોટાની આગળ બે અગરબત્તી કે દીવો કરતા હોય ને, તોય પાછી એની અંદર આવીને બેહું.
હા માં, હા માં, હા માં, હાચું મારી હાચું.
કે પછી પાવાગઢ જેવું મંદિર બનાવો ને તોય પાછી આવીને બેહું.
હા હા માં, હા
દ્વારકા જેવું બનાવો ને તોય પાછી આવો. અને રસ્તામાં જતા હોય નાનું ડેરી દેખાય ને તોય પાછી આવો.
હા માં, હા માં,
મારા માટે નાનું મોટું નથી, મારા માટે મારા ભક્તોનો ભાવ છે ને એ હોના જેવો છે.
હા માં,
એટલે એટલે શ્રદ્ધા, વિશ્વાસ અને ભાવ રાખજો.
હા માં,
સમય ગતો રહ્યો છે તમારો.
હા માં, હા માં, હાચું મારી હાચું.
હું આ કળિયુગમાં મેલડી બેઠી છું, ગઈ નથી. સમય ગતો રહ્યો હશે, કોકે લઈ લીધું હશે, કોઈ ઝૂંટવી લીધું હશે, કોઈ ધક્કો માર્યો હશે, પણ મારા ખોળામાં લીધા હશે ને, જો નારાયણ લઈ જાય ને તો બધું મારા અવતારમાં ખોટ પણ હું મેલડી છું.
હા માં, હા માં, હા માં, હા હા માં. માં ખૂબ ખૂબ આભારમાં, ખૂબ ખૂબ આભાર.
મારા તા સેવાય કરતા હશે તો મને ખબર હશે કે મારા ભક્તોએ, મારા દીકરાઓએ કંઈક સેવા કરી.
ખરું માં,
કોઈ કોક કોક થાળીએ ઉઠાઈને એક બાજુ મૂક્યું હોય ને તોય હું માતા જોતી હોય, અને કોકે કદાચ બહુ મોટું કામ કર્યું હોય ને તોય મને ખબર હોય, કદાચ મારાથી હંતન કંઈ કામ કરવાના હોય ને તોય મને ખબર હોય,
ખરું મારી હાથ. હા માં, હા માં, હોય હોય માં હોય.
હોય કે ના હોય. પણ એમ કહું છો કે તમારી નજર બે છે જોવા માટે, મારી પાસે હજારો છે.
હા માં, હા માં,
તમારી વિચારસરણી, તમારી બુદ્ધિ અહીંયા છે, અને હું તો હૃદયથી હૃદયથી હૃદય વાંચવા વાળી છું.
હા માં, હા માં,
એટલે કાટલો એ મારતા સેવા કરતા હોય ને તો પાછી લેખે થાય છે હો, અને આટલી ગુનાની ભૂલ કરતા હોય ને તો પાછી લેખે થાય છે.
હા માં, હા માં,
એટલે દરેક માણસે પોતાની સેવા પોતાએ જ કરવી.
હા માં,
બીજાનું દુઃખ છે, તમારું દુઃખ છે,
હા માં, હા માં,
તમે દુઃખી છો કે બીજો દુઃખી છે, ના, મારું સારું થાય ને તો મારા બાજુવાળાનું સારું થવું જોઈએ.
હા માં, હા માં, હા હા માં, ચોક્કસ.
આવો તમારામાં ભાવ હોવો જોઈએ. તો તમારો ભાવ એવો હશે ને એવા હું મેલડી કામ કરવા આવીશ.
હા માં, હા
માં બધા કહેતા કે મને માડીના દર્શન કરાવવામાં પણ બહુ દાડા ત્યાં કહેતા હતા, તો હું બધાને લઈને આવી.
માં, બધાને લઈને આયા માં, બધાને માં, બધાના મનના ઓરતામાં તમે પૂરા કરજો માં.
બધાને દર્શન કરાવજો માં, બધાને.
હર હર મહાદેવ.
આડોશી માં બધાને લઈને આવી બધા.
મારો અવાજ જતો હોય કે હું સિંધ મન છપરા નદી કંદરપિયા મેલડી છો, મારો અવાજ એવો આવે ને પાવાની દેવી કાળકા છો. અને કદાચ હું નારાયણની સાક્ષીએ કાળકા બોલતી હોય ને મારી આરતીનો સમય થતો હોય અને શ્રીમાળી કદાચ આરતી ઉતારતો હોય, બ્રાહ્મણનો દીકરો મારી આરતી ઉતારતી હોય કાળકાની, અને અત્યારે મને કદાચ શણગાર કર્યો હોય ને શણગારમાં હું રાજી થતી હોય અને એ શણગારમાં બોલતી હોય કે મારા દર્શન જ, મારા દર્શન કરવાથી તમારું જીવન પરિવર્તન થશે. હું સિંધ મન છપરા નદી ગંધરપિયા મેલડી છો. અને લોકો તો આવે છે મળવાના આવતા રહે છે ને, પણ એવો ભાવ રાખો ને કે હું મળવા આવું. હા,
મારા ઘરમાં મેલડી માનું ફોટું નથી, કાળકા માતાનું છે, એની ભક્તિ કરીએ, તમારી ભક્તિ કરીએ અમે.
માં, તમે કોઈ જગ્યા પર એમને સ્થાન આપીએ માં.
હવે તમે કહો તો અમે એવું કરીએ માં.
હૃદય હૃદયમાં મને બેહાડજો.
હા માં, તમે
દીવા કરવાનું ભૂલી જાવ તો વાંધો નહીં, યાદ તો કરી શકો ને, તો મને યાદ કરજો.
માં.
માં, મારી ભાભીના આશીર્વાદ દો અને થોડી તકલીફ છે.